હેલો મિત્રો, ફરીવાર આપ કૈલાસ કોટન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને તમારા માટે લઈને આવ્યા છીએ ગામઠીના વર્ક ડ્રેસ. તો તમે જોઈ શકો છો મિત્રો, ગામઠીના વર્ક ડ્રેસ છે. આમાં તમારે ડિઝાઇન અને કલર ચાર્ટ પણ અલગ અલગ મળી રહેશે. અને આમાં પીસની વાત કરીએ તો તમારે મિનિમમ ડ્રેસની વાત કરીએ તો મિનિમમ ચાર પીસનો સેટ ડ્રેસ આવશે અને તમારે હોલસેલમાં પરચેસ કરવા માંગતા હોય તો 12 પીસ મિનિમમ ખરીદવા પડશે. તો જોઈ શકો છો મિત્રો, આ ગામઠી વર્કમાં કલર ચાર્ટ પણ તમને અલગ અલગ જોવા મળશે અને ડિઝાઇન પણ અલગ અલગ જોવા મળશે. એકદમ સુપર કલેક્શન આવી રહ્યું છે ને હું તમને હવે બીજી ડિઝાઇન પણ બતાવું છું. જોઈ શકો છો તમે મિત્રો. આ પેટર્નની વાત કરી તો મિત્રો, આ પેટર્ન અજરકમાં ને મિરર વર્કમાં રહેવાની છે અને આ મિનિમમ તમારે ત્રણ પીસ આવશે. તમે જોઈ શકો છો, કલર પણ તમને અલગ અલગ મળી રહેશે. અને આ પીસ તમને ખોલીને પણ બતાવી શકું. જોઈ શકો છો મિત્રો તમે, આમાં સલવાર પણ પ્રિન્ટેડ મળશે અને દુપટ્ટો પણ પ્રિન્ટેડ તમને મળશે. જોઈ શકો છો મિત્રો તમે, આ ડિઝાઇન છે ને હવે બીજી પણ ડિઝાઇન તમને બતાવીશું. તો મિત્રો, જોઈ શકો છો કે એક આ ડિઝાઇન ગામઠી વર્કની છે, કોટન ઉપર રહેવાની છે અને એમાં કલર ચાર્ટ પણ તમને અલગ અલગ બે પીસનો સેટ આવશે. હેલો મિત્રો, આ ન્યૂ પીસ આવી ગયા છે તમારા માટે વર્ક ડ્રેસ લઈને. જોઈ શકો છો તમે, એકદમ ન્યૂ અને નવી ડિઝાઇન ઉપર છે. આ ચાર પીસનો કેટલોગ આવશે ને કલર પણ તમને અલગ અલગ ચાર પીસ મળી જશે. જોઈ શકો છો મિત્રો. અને આમાં હું હવે તમને એક પીસ પણ ખોલીને બતાવીશ. તમે જોઈ શકો છો મિત્રો, ટોપ પણ વર્ક વાળું રહેશે, દુપટ્ટો પણ વર્ક વાળો રહેશે અને તમારે પેન્ટ પણ વર્ક વાળું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, આ રીતના કલેક્શન છે, ન્યૂ કલેક્શન છે, તો તમે પરચેસ કરવા માંગતા હોય તો અમારા ડિસ્ક્રિપ્શનમાં જઈને તમે કોન્ટેક્ટ કરી શકો છો.